અગિયાર વાગી ગયા છે, ચા પીવાનો ટાઈમ થઈ ગયો. તો હવે ચા બનાવી નાખીએ આપણે. બધા જમવા બેસી ગયા, તો આપણે વાહે રહી ગયા કા.
લીક લાગી કાનમાં ઓલું થાય તો મરચા ખાય એમ આમ આમ કાન કરતા હતા.
હેઠ તાપડું છે હો, ફાડી ન નાખતી, ધીમે ધીમે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. અત્યારે અત્યારમાં આપણે જો આ ભીંડામાં ખડ લેતા હતા, પારવાનું વધી ગયું છે, આજ ખડ થઈ ગયું છે, પાવાનું છે. અને એવું લાગે દેશી ખાતર નાખવાનું છે, એટલે પેલા પારી નાખવાનું છે ગયા ગયા. અને આમાં જો મગ ધોકાવે, કેદુના મગ પીડ્યા હતા, કારણ કે શીંગની અંદર મગ નાખેલા હતા ક્યાંક ક્યાંક આપણે. અત્યારે ડુંગળી જો ઊભી થઈ ગઈ, એક મહિનાની ડુંગળી છે. ત્યારે આ ખળું લેવા નવરે આવી જો ઠેઠ હેઠાણે. અને આ બાજુ જો બપ્પાને કાજલબેન બે ગોંગડા વીણા છે. આ ટોલામાંથી ધૂળિયું પીડ્યું થઈ જો. આ છે ને ઘાણી કઢાવવાનું, તેલ કઢાઈ નાખવાનું. અગિયાર વાગી ગયા છે, ચા પીવાનો ટાઈમ થઈ ગયો. તો હવે ચા બનાવી નાખીએ આપણે. લાઇટે વહી ગયા, પાવર કાપશે, બબલાય છે જો. પાક લાવ્યો, નાસ્તો લાવ્યો આ બપ્પા કાલે. હેઠા હું ઢોળા છો?
પડી.
બિસ્કીટ કેવા છે? તમારે એટલો નાસ્તો હોય તો બીજું કઈ ખાવાનું જ ન ભાવે કા?
જાણ ખાધો છે હવામાં નતું ખાધું ખાય.
હમ પકાવ મેં હાથે મગ તો આપણે હવે ભીંડામાં ફળ લેવાનું હોય એટલે લેવા મળી. કાંકા જો આ સૈયા ને એવું બહુ વધી ગયેલું છે, લૂણી બહુ થઈ ગઈ ભીંડામાં. એક જ મૂળિયો આવે, આમાં પારવાની મજા આવે પછી. જો આવી રીતે એક જ મૂળિયો આવે. તો જો આટલું ખડ લીધું છે, ત્યાં જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ ને પછી બીજું. બધા જમવા બેસી ગયા, જો આપણે વાહે રહી ગયા કા. હું તો વાહે રહી ગયો આજ,
હા હા, શું કામ જાય આગળ?
ભાઈ ઓલો ટપ્પર કેમ એમ ન ખબર એમ બતાવું.
ત્યાં નથી બેહું. કોમલબેન ક્યારે આવી ગયા? મરચા તળી નાખે. લાઈટ નથી, માખું બહુ થઈ ગઈ કા.
ભીંડી ખાઈ ગયા ને મેં
ભીંડી તો સવારે તળીથી એમને. એનું શાક છે, વાટકો લઈને છે કે
ના તો દાલી
મગ છે,
મઠડા.
મઠ.
એમાં મીઠું બહુ તીખા છે.
કેવા છે, તીખા છે કે?
તારા નથી મીઠું માર મગજ મને નાખું. એ કઈ મને દહીં આપતા ન ખાવું થોડુંક આપી દે આપા. હવે બીક લાગી, કાનમાં ઓલું થાય તો મરચા ખાય એમ છે. આમ આમ કાન કરતા હતા.
ધવાડા નીકળી ગયા કાનમાં. હે
એમની તોય ખાય. આપા તમ તારે ખાવું જ જોઈએ હો. પેલા ત્રણ ખાઈ જા.
હા, મરચા. ચલો બેન તો વહી ગયા અમારા માલ સારવા એટલે. હે
હમ
હા, જમી કારવી લીધું છે ને અમારા કોમલબેન જો ભાણા ઉટકવા મીણે. હા, કાજલબેન હજી ગોંગડા વીણે.
ખૂટતા જ નહીં.
આપણે જઈ પાછા પારવા, હવે થોડુંક બાકી છે હજી પારી નાખી. માયા જો મગનું ખોળું લઈ લીધું. કેટલા છે ન્યા જ વાવેલા કે બીજે ક્યાંય વાવેલા? ક્યાંક ક્યાંક કુંડા છે, હવે લઈ નાખીએ. આવા જો તો પારવા મળી હવે. એ પ્રભુ. તો અત્યારે આપણે આવ્યા છીએ ખાતર લેવા, દેશી ખાતર. કમલ વાહિંદુ કરે અમારે જો, હાથે ન કરે ઈ પાવડે પાવડે મંડાણી હાથે પન્ને શરૂ માલ સાથી થાય અહીંયા ઇન કરણ બે કા. હવે અહીંયા વાડામાં સારો તારું જતા તે આમાં નમા સારે એટલે અહીંયા છે. આપણો જો આ દેશી ખાતર લઈ જવાનું છે, થેલીમાં ભરીને ગાડીએ ગાડીએ વેવવાનું છે, ભીંડામાં નાખવાનું છે. ભીંડો ભરાઈ ગયો કે તો દેશી ખાતર નાખી દઈએ હવે.
હૈદર.
તો જો બેનો તૈયાર થઈ ગઈ છે ખાતર લઈને. ક્યાં છે તમારું કોમલ બેન?
મારું ખાતર આયરું.
કઈ રીતે જો આ રીતે નાખવાનું છે?
આ ઢેકલો પાડી દીધો.
હાલશે હાલશે.
પૂરું. ઈ તો હા
તો જો આવી રીતે ઉડાડી દેવાનું છે બકાલામાં બધે ખાતર દેશી. કેમિકલનો ને એવો બધો ઉપયોગ આપણે ઓછો કરીએ, આવો દવાનો ને એવો દેશી ઉપર જ વધારે આવી.
બબે તો કરે અડધી વિકાતા છે.
શું છે?
હેઠ તાપડું છે હો, ફાડી ન નાખતી. ધીમે ધીમે આપણે ખાલી નિરીક્ષણ કરવાનું છે. આ જો કા છે કોમલ?
હા, તમારે અમારે પાસે કરાવવું એમ કહી દે ને. હાશ.
આ આ પાટીઓ બાકી છે, આમાં નાખતે આવ્યા. આસુ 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 આસુ
આસુ આસુ. તો ગરમ બે જ ઉતરે.
બહુ જાડું નહીં નાખ. તો જો આવી રીતે કંઈક નખાણું છે ખાતર, ઉપર ઉપર આસુ આસુ છાંટી દીધું. સૂરજ ઉદય થવાનો ટાઈમ થઈ ગયો છે અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.